જગ્યાએ બેદરકારી ભર્યું દ્રશ્ય સામે આવ્યું છે. અમરેલીમાં જાહેર જગ્યામાં કચરાની સામે કહી શકાય કે સાથે જ બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવતા ચકચાર મચી ગઈ છે. સામાન્ય કચરામાં આવા જીવલેણ વેસ્ટનો જથ્થો ફેંકાઈ જવા પાછળ આરોગ્ય વિભાગની વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. જો આ કચરો સળગે તો તેનાથી વાયરસ ફેલાઈ નગરજનોમાં રોગચાળો ફાટી નીકળવાની પણ શક્યતા છે. હાલ બાયોમેડિકલ વેસ્ટ ક્યાંથી આવ્યો અને કોના દ્વારા ફેંકાયો તે ચર્ચાનો વિષય બન્યો છે. શહેરના જાગૃત નાગરિકે આરોગ્ય વિભાગ અને પાલિકાને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
મારું નામ જેડી કથિરિયા, હું ચાપાથળ ગામનો વતની છું. અહીંયા આ ચાપાથળ ગામના રોડ પર કચરો નાખવામાં આવે છે ને કચરોમાં જે વેસ્ટ પડ્યો છે, મેડિકલ વેસ્ટ પડ્યો છે, એની જે ડાયાલિસિસમાં વપરાતો હેમોડાયલાઇઝર નામનો જે કચરો પડ્યો છે, એ કચરો એટલો ખતરનાક અને ભયજનક છે કે આ કચરો જો સળગે, એમની સાથે જો આ વેસ્ટ સળગે તો આની અંદરથી ગંભીર વાયરસ પણ ઉત્પન્ન થાય અને અહીંના રહીશો છે એમને પણ તકલીફ થાય. એટલે અમે જે આ જે નગરપાલિકા છે એમને અમે વિનંતી કરીએ છીએ કે આ હોસ્પિટલોની તપાસ કરવામાં આવે અને ક્યાંથી આવે છે અને શું થાય એના પગલાં ભરવામાં આવે.